સુરતમાં દારૂડિયાઓએ પરાક્રમ કર્યું હતું. આયુર્વેદિક ગરનાળા પાસે ટ્રાફિક પોલીસે રોકતા ડબલ સવારી વાહન ચાલકે હેલ્મેટ નહીં પહેરી હોય, જે મામલે દંડ ભરવાનું કહેતા પેટ્રોલની પાઇપ ખોલી બાઇકને આગ ચાપી લીધી હતી. તો બાઇક બળી ગયા બાદ લોકોએ એકને દબોચી લીધો હતો, જ્યારે બીજો ભાગી છૂટ્યો હતો. ટ્રાફિક પોલીસની ટીમ સુરત રેલવે સ્ટેશનથી આગળ આયુર્વેદિક ગરનાળા પાસે ટ્રાફિક નિયમનની કામગીરી કરાવી રહી હતી. 11:30 વાગ્યે ટ્રાફિક કોન્સ્ટેબલ મયુરભાઈ ડાયાભાઈએ વરાછા તરફથી ડબલ સવારી અને હેલ્મેટ વિના આવેલા બાઇક સવારોને રોક્યા હતા. ચાલકને હેલ્મેટ નહીં પહેરવા બદલ દંડ ભરવાનું કહેતા જ તે અને તેનો સાથીદાર પોલીસ સાથે માથાકૂટ કરવા મંડી પડ્યા હતા. થોડીક રકઝક બાદ પાછળ બેસેલા શખ્સે ચાલકને માચીસ આપી સળગાવી દે કહેતા જ ચાલકે બાઇકની પેટ્રોલ ટાંકી પાસે આવેલી પાઇપ કાઢી નાખી હતી અને માચીસ સળગાવી આગ ચાપી લીધી હતી. અંધારી ઘટનાની ટ્રાફિક પોલીસની સાથે લોકો પણ ચોંકી ગયા હતા. પોલીસે આગને કાબુ કરવા માટે ફાયર બ્રિગેડને જાણ કરી હતી. જો કે ત્યાં સુધીમાં બાઇકને મોટું નુકસાન થયું હતું. બીજી તરફ પોતાની જ બાઇકને આગ લગાવનાર ચાલકને ટોળાએ ઝડપી લઈ પોલીસને સોંપ્યો હતો. યુવકે પોતાનું નામ વરાછા મારુતિનગર ખાતે રહેતો બહાદુર હરદયાલ નિષાદ હોવાનું જણાવ્યું હતું. લોકોએ પકડ્યો ત્યારે તે ચિક્કાર દારૂના નશામાં હોવાનું જણાવ્યું હતું. ભાગી છૂટેલો શખ્સ તેનો મિત્ર શિવમ હોવાનું જણાવતા મામલો મહિધરપુરા પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસે ટ્રાફિક કોન્સ્ટેબલ મયુર ડાયાભાઈની ફરિયાદને આધારે આગળની કાર્યવાહી હાથ ધરી છે.